નમસ્કાર, અમારી news channel News For Kathiyawad like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ ગુજરાતમાં મગફળીનું સૌથી વધુ ઉત્પાદન કરતા જૂનાગઢ જિલ્લામાં મગફળી કૌભાંડનું વધુ એક પ્રકરણ ચર્ચામાં. ભેંસાણ તડકા પીપળિયા ખાતે ખેડૂતોને આપવાનું બિયારણ બારોબાર વેચી નાખવામાં આવ્યું હોવાના આક્ષેપ લગાવતા ગામના રહેવાસી સંજય કાપડિયા નામના ખેડૂતે જણાવ્યું હતું કે તડકા પીપળિયા ગામમાં બિયારણ આપતી પેઢી શત્રભુજ પ્રા. દ્વારા 500 બોરી બીજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વેચી નાખવા માટે એક ગોડાઉનમાં માલ રાખ્યો હતો, જે અંગે અમે તપાસ કરતા અમુક માલ ગોંડલ વેચી નાખ્યો છે ને હજુ કેટલોક માલ ગોડાઉનમાં પડ્યો છે. જો આ અંગે પોલીસને પણ જાણ કરેલ છે અને જો સઘન તપાસ નહીં થાય તો કોર્ટ સુધી લડત આપવામાં આવશે. બીજી તરફ ખેડૂતો અને ગોડાઉન માલિક કે જેને ત્યાં બીજની બોરીઓ પડેલી છે તેઓનું કહેવું છે કે આ જાણીતા ખેડૂતો સાચવવા મૂકેલી છે. તેમજ શત્રભુજ પેઢીના વસંત પટોળિયાએ આ કૌભાંડ અંગે જણાવ્યું કે નિયમ અનુસાર 1650 ખેડૂતોને બીજ વિતરણ કરવામાં આવ્યું છે, જેના આધાર કાર્ડ અને બીજી વિતરણ ફોટાઓ પણ અમારી પાસે છે. આ તદ્દન પાયાવિહોણી વાત છે. હવે આ અંગે સઘન તપાસ થાય તો જે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે, કારણ કે આખરે તો આ જગતના તાતને અન્યાય કરવાની વાત છે. પરસેવાની મહેનત કરનાર ખેડૂતો સામે કૌભાંડ કરનારને બહાર લાવવા તપાસ જરૂરી છે. દર વર્ષે મગફળી કૌભાંડો થાય છે અને બહાર આવે છે, પરંતુ તપાસ પછી કોઈ સચોટ નિર્ણય લેવાતો નથી, એ પણ એટલી જ વાસ્તવિકતા છે.
નામ હાર્દિક કોરાટ છે. અમે અહીંયા શત્રભુજમાંથી મગફળીનું વિતરણ થતું હતું, ત્યાંથી લીગલી 7 12 8, પછી જીઓ ટેગિંગ વાળો ફોટો અને આધાર કાર્ડની નકલ આપીને મગફળીનો જથ્થો લીધેલો હતો. પણ વરસાદી વાતાવરણ હોવા છતાં અમે અહીંયા ખોડિયાર એન્ટરપ્રાઇઝમાં મૂકેલો હતો. બરોબર છે. અમે એ ભાઈ અમારી પાસેથી કોઈ જાતનો પૈસા નથી લીધા, મિત્રતાના સંબંધના લીધે અહીંયા મૂકેલો જથ્થો હતો. આમાં કોઈ વેચાણ કે એવું કાંઈ ખોટું કરેલું નથી અમે.
ખુશાલ લખાણી.
કુશાલભાઈ, જે આ મગફળીની વાત આવે છે, શું કહેશો વિસ્તારવાર?
એ મગફળી ખેડૂ વરસાદના હિસાબે ખેડૂએ મને કીધું કે ભાઈ તમારી જગ્યા પડી છે, નાખવા દો. મેં એને નાખવા દીધી. મેં ખેડૂતની સેવા કરી હતી. એની પાસેથી મેં કોઈ પણ પ્રકારની એક રૂપિયાનું ભાડું લીધું નથી. કોઈ પણ પ્રકારનું કાંઈ છે નહીં. હાથ બાર ઉપર કાયદેસર એ બધાએ માંડવી લીધી હતી. ખાનગી જથ્થો કે એવી કોઈ વાતનો અહીંયા છે જ નહીં, એવું કાંઈ છે જ નહીં.
અચ્છા, તમે જે મોકલ્યું હતું બિયારણ પાછું શું છે એની અંદર?
હા, એ ખેડૂએ કહેવાથી જે મોકલું હતું વેચવા માટે એ પરત બોલાવી લીધું, વેચ્યું નથી હજી કોઈ. એ માલ અત્યારે આપણા કારખાનામાં છે.
મારું નામ સંજય ભીખુભાઈ કાપડિયા છે. તડકા પીપળિયા ગામે રહું છું અને વિસલ બ્લોવર તરીકે કામગીરી કરું છું.
હાલમાં જ આપને જે મેં માહિતી આપી, જણાવું તો ભેસાણ તાલુકામાં ભેસાણ ગામે અત્યારે એક સત્રભુજ નામની એફપીઓ ચાલે છે, જે મૂળ તડકા પીપળિયાની છે અને એના સંચાલકો છે વસંત ઝીણાભાઈ પટોળિયા અને રામજી કાળુભાઈ પટોળિયા. અમને મળેલ માહિતી મુજબ આ સત્રભુજ એફપીઓ દ્વારા સરકારી સહાયથી જે મગફળી બીજનું વિતરણ કરવામાં આવે છે, મગફળી વિતરણ કરવામાં આવે છે, એમાં ખૂબ મોટા પાયે ગેરરીતિ થાય છે એવા અમને સમાચાર મળતા અમે આગળની તપાસ કરેલી હતી, જેમાં અમને માહિતી એવી મળી હતી કે એક ગોડાઉનમાં 500 થેલી આવી મગફળી પડેલી છે. જેથી ભેસાણ ખાતે અમે ખોડિયાર એન્ટરપ્રાઇઝ નામની એક એકમમાં તપાસ કરતા અમને હકીકત જાણવા મળેલી હતી અને ત્યાં સ્થળ ઉપર ઘણી બધી ખાલી થેલીઓ અમને જોવા મળેલી હતી. એકમના માલિકને પૂછતા અમને એવું જણાવેલું હતું કે અમે આ માલ છે એ અમે ગોંડલ માર્કેટ યાર્ડમાં વેચવા કાઢી મૂકેલ છે. ત્યાંથી સાંજ થતાં 30એક કોથળા માલ તો પરત પણ આવી ગયેલ છે. અમને એવી પણ માહિતી મળેલ હતી કે આ જ એકમમાંથી 115 થેલીની આસપાસ માલ ગોંડલ માર્કેટ યાર્ડમાં ગયો હતો, હજી બાકીનો માલ કદાચ ત્યાં પડ્યો છે. એ બાબતે અમે ભેસાણ પોલીસને પણ ફરિયાદ કરી છે. એસપી સાહેબ અને ડીવાયએસપી સાહેબનું પણ ધ્યાન દોરેલું છે. આગામી દિવસમાં આ જે સત્રભુજના એફપીઓના જે સંચાલકો છે તેની સામે જો કાર્યવાહી નહીં થાય તો આગામી સમયમાં કોર્ટમાં પણ જવાની તૈયારી છે. બીજું, આપના માધ્યમથી સરકારશ્રીને પણ વિનંતી છે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર આની નોંધ લે. આવા લેભાગુ તત્વો જે સરકારી સહાયનો દુરુપયોગ કરે છે, દુરુપયોગ થવા દે છે, એની નજર સામે જ એકને એક માણસ છે એ પાંચ પાંચ ફોર્મમાં સહીઓ કરે છતાં પણ રોકવામાં આવતા નથી. એના મળતિયાઓને લાભ ખટાવવા માટે જે મગફળી બારોબાર વેચાણ અર્થે મોકલી દીધેલી છે તે રોકાવવું જોઈએ, તેની સહાય છે એ ખરેખર રદ કરવી જોઈએ. આવી સહાય બીજી વખત ગેરકાયદેસર રીતે ન મેળવી લે એની પણ તકેદારી રાખે અને જે જરૂરિયાતમંદ ખેડૂતો છે મારા વિસ્તારના જે બાકી રહી જવા પામેલ છે એની અરજીઓ પણ છે તે ખેડૂતોને વહેલી તકે સોયાબીન કે મગફળીનું બિયારણ મળે તેવી પણ આપના માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે.
અને આગળ ન થાય તો?
આ બાબતે જો આગળની કોઈ કાર્યવાહી નહીં થાય, અત્યારે જ હાલ મારે ભેસાણ પોલીસ સ્ટેશનના જવાબદાર અધિકારી સાથે વાત થઈ છે. જો આગામી સમયમાં સરકાર તરફે કોઈ ગુનો દાખલ નહીં કરવામાં આવે, કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો હું પોતે એમાં ફરિયાદી થઈને ગઈકાલે જ મેં ફરિયાદ આપી છે, તો એ બાબતે જો કંઈ એક કે બે દિવસમાં આગળની કાર્યવાહી નહીં થાય તો આગામી દિવસમાં હું નામદાર કોર્ટનું પણ શરણ લઈશ.
જી વસંતભાઈ, આપના નામથી, નામ અને હોદ્દો.
વસંતભાઈ ઝીણાભાઈ પટોળિયા, મારું ગામ તડકા પીપળિયા છે. સત્રભુજ ફાર્મર્સ એટલે કે એસપીઓ ભેસાણ, એનો હું ચેરમેન છું.
અચ્છા, ખાસ કરીને જે બિયારણ જે તેલીબિયા છે ખેડૂતોને આપે એ બારોબાર વેચી નાખવાનો આપની ઉપર આક્ષેપ થયો છે, શું કહેશો તમે?
એમાં 3 ખેડૂતોએ હાકરોરાના વેચ્યું છે, એના વિડીયો વાયરલ થયા છે અને એ કાલે અમારે ત્યાં આવ્યા હતા. એણે એમ કીધું કે ભાઈ આમાં અમારી ભૂલ થઈ ગઈ છે તો અમે શું કરીએ? એટલે અમે ઉપર જાણ કરી કે ભાઈ આ લોકોએ બિયારણ ખોલી નાખ્યું એટલે અમે બીજાને તો ન આપી શકીએ, તો કે એના પૈસા લઈ લ્યો તમે. હા, બાકી કોઈએ વેચ્યું નથી.
અચ્છા, ખાસ કરીને કેટલા ખેડૂતોના રજીસ્ટ્રેશન?
1600થી 1650 ખેડૂતના અત્યારે અપાઈ ગયું છે બિયા, એટલે કે મગફળી અને સોયાબીન બે થઈને ભેસાણ અને વિસાવદર બે તાલુકામાં.
તો વસંતભાઈ, તમારી પર જે આક્ષેપ છે કે તમે નાખ્યું, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તેલીબિયા વેચાણ, શું કહેશો?
અમે તમને ચેલેન્જ કરીએ છીએ કે અમે ગયા હોય એવો વીડિયો અથવા અમારો અહીંથી અમારા સ્ટોક પત્રકમાંથી માલ ઓછો હોય એવું કાંઈ તમે બતાવો. અમે 1650 કે 1600 જે છે એટલા એક એક મેમ્બરના ફોટા લીધા છે, એને આપતા હોય એ લીધું છે અને 7 12 8 લીધા છે અને આધાર કાર્ડ લીધા, જે ઉપરથી અમને હતું એ માયલું બધું અમે લીધું છે.
અચ્છા, તો હવે તમે આ લોકો જે કરી એની કોઈ લીગલી ફરિયાદ કાર્યવાહી કઈ કરશો?
જે લોકોએ વેચ્યું નથી, વેચી નાખ્યું છે, એને માટે અમે શું કરશું કે એક મહિના પછી ખરાઈ કરશું. અત્યારે જાહું તેના ઘરમાં પડ્યું છે એવું કહે કે ભાઈ હજી અમે નથી વાવ્યું, પણ એક મહિના પછી વાવી દેવાનું હોય, ઉગી ગયું હોય, એટલે એ મહિના પછી અમે તપાસ કરશું, પછી લીગલી કાર્યવાહી જેને નહીં વાવ્યું હોય એની ઉપર કરશું.
અચ્છા, એટલે તમારી ઉપર લગાવેલા આક્ષેપો ખોટા?
ખોટા, તદ્દન ખોટા છે. અમે ચેલેન્જ કરીએ છીએ, અમે આક્ષેપોને એક્સેપ્ટ નથી કરતા કે ભાઈ આવો તમ તારે બતાવી દો, એક પણ જગ્યાએ અમે કોઈને ખોટી રીતે દીધું હોય તોય પણ તમે બતાવો.